નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના bhavnagar આગમનના પગલે મંત્રી parshottambhai_solankiના અધ્યક્ષસ્થાને સંકલન બેઠક મળી હતી. parshottambhai_solankiના નિવાસસ્થાને મળેલી બેઠકમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, દિવ્યેશભાઈ સોલંકી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં parshottambhai_solanki અને નીમુબેન બાંભણિયાએ આગેવાનો અને કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું.
મારા બેન એ જ્યારે લડતા હતા ને ત્યારે ઘણા મારી આગળ આવતા, ઓફરો કરતા, પણ એમાંનો હું નથી. આટલા વર્ષો, ત્રીસ વર્ષ થઈ ગયા મેં અહીંયા રાજકારણ કર્યું.
કાર્યક્રમો પણ આ જુદા જુદા ટેબલે થવાના છે, એટલે પરિવાર સાથે બધા મહિલા કોલેજથી રૂપાણી સર્કલનો જે રોડ શો છે એ કદાચ મોદી સાહેબ આવે તો ભીડમાં આપણો ક્યાંક વારો ન આવે, પણ અગાઉ પરિવાર સાથે બધા જોવા જજો એવું અમારા સૌનું આમંત્રણ છે. મોદી સાહેબના જે કાર્યક્રમ છે એ ભવ્ય અને દિવ્ય એક યાદગારી બનવાના છે. ત્યારે આ જસ પણ અમારા પરસોત્તમભાઈને ખૂબ મળવાનો છે, કારણ કે અહીંથી અત્યારે જેટલી સંખ્યા હું જોઈ રહી છું એની ઉપરથી મોદી સાહેબની સભાની અંદર આનેથી દસ ગણી સંખ્યા આવવાની છે. અહીંયા આવે અને અહીંયા સાબિત કરી દીધું.
આ બેઠકમાં ભાજપના આગેવાનો, કાર્યકરો અને શુભેચ્છકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.